ડભોઇ નગરમાં હોળી ધૂળેટીના પવિત્ર પર્વ તહેવાર નિમિત્તે હોળીના ઉત્સવમાં ઘઉંના લોટમાંથી બનાવેલી સેવોને ખાવાના ઉપયોગમાં લેવાની માનતા છે. આજકાલ નગરમાં ઘરે ઘરે ગૃહ ઉદ્યોગ તરીકે સેવો હાથથી વણવાનો અને રોજીરોટી મળી રહે તે રીતે કેટલાક પરિવાર તેના માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. ડભોઈ નગરના બદરુદ્દીન નવાપુરા મહોલ્લામાં રહેતા મોહમ્મદ સલીમ રહેમાનભાઈ મંસૂરી છેલ્લા બાવીસ વર્ષથી આ કાર્યમાં પરિવાર સાથે જોડાઈ અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેઓને પૂછતા જણાવ્યું હતું કે હાલ કારમી મોંઘવારીમાં અમારા આ ઘઉંની સેવાઓ સેવ બનાવી અને વેચવામાં મંદી આવી છે, પરંતુ આ ઘઉંના લોટની સેવની ઘરાકી છેલ્લે નીકળે છે. પહેલા આ સેવ નેવું રૂપિયા કિલો વેચાતી હતી, પરંતુ ઘઉંના ભાવ હાલ વધુ હોવાથી આ સેવો એંસીથી સોના ભાવે વેચવી પડે છે. આ ઘઉંની સેવોનો ગૃહ ઉદ્યોગ હોળી આવતા પહેલા અગાઉથી શરૂ કરી દેવામાં આવે છે. કંપનીઓવાળા પણ આ સેવો તૈયાર કરી અને બજારમાં વેચાણ અર્થે મૂકે છે, પરંતુ આમ પ્રજા તો ઘરગથ્થુ બનાવેલ ઘઉંની સેવની પસંદગી પહેલા કરે છે, કારણ કે તે ખાવા માટે સુંદર અને સરળ હોય છે. તૈયાર આવતી સેવો વધુ વ્હાઇટ દેખાય છે, જ્યારે હાથથી બનાવેલ ઘઉંની સેવ નેચરલ જોવા મળે છે. આમ આ સેવનો હોળી ધૂળેટી આવતા જ માંગમાં વધારો થવા લાગ્યો છે. જેમ જેમ હોળી ધૂળેટીના દિવસો નજીક આવતા તેમ તેમ આ સેવની માંગમાં વધારો થાય છે. નગરમાં આવેલ બદરુદ્દીન મોહલ્લામાં હજુ પણ સેવો બનાવવાનું ઘરગથ્થુ ચાલે છે. આખો પરિવાર સાથે ભેગા મળી અને આ ઘઉંની સેવો બનાવે છે. પાણીની સાથે સાથે આ સેવ ફક્ત દૂધમાં પણ બનાવવામાં આવે છે. બે પ્રકારની આ સેવ ઘરે બનાવવામાં આવે છે. દૂધમાં બનાવવામાં આવેલી સેવો બે ત્રણ દિવસ સુધી સારી રહે છે અને તે એકદમ સફેદ દેખાવમાં હોય છે. આમ નગરમાં ઘઉંની સેવની માંગ હોળી આવતા જ વધવા લાગી જાય છે. ડભોઈ નગરમાં આ ગૃહ ઉદ્યોગ તરીકે ધમધમવા લાગ્યો છે. કેટલાય વિસ્તારોમાં ઘરે ગૃહિણીઓ ઘઉંની સેવ બનાવી વેચતી હોય છે. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.
ઓકે.
આ સેવાનો ધંધો ડભોઈમાં નવાપુરા બદરુદ્દીન મહેલામાં કરીએ છીએ વર્ષોથી, મારા બાપ દાદાના વખતથી. અને આ ધંધો છે ને સારો જ ચાલે છે. અને ઉત્તરાયણ આવે એટલે ત્યાર પછી અમે ચાલુ જ કરી દઈએ છીએ બનાવવાનું. અને આ ધંધો અમારો સારામાં સારો ચાલે છે. અમે પોતે બી લારી કાઢીને ધંધો કરીએ છીએ અને પછી છે ને વેપારી ભાવથી બી થોડી ઘણી કાઢી નાખીએ છીએ. અમને આ ધંધામાં સારું છે. અમારો આખો પરિવાર આ ધંધામાં વળગેલું છે. ને પરિવાર સહ સહકારથી અમે ધંધો સવારમાં આઠ વાગ્યાથી ચાલુ કરી છે, બાર વાગ્યાથી સેવો પાડીએ છીએ.
આ કેટલા ટાઈમ પહેલ તમે આ સેવો બનાવવાનું ચાલુ કરો?
ઉત્તરાયણ જાય એટલે તરત ચાલુ કરી દઈએ છીએ.
એ ઉલે ઢુલું ઉલે.
હોલી ધૂળેટીનો તહેવાર આવે, ઉત્તરાયણ પછી ચાલુ જ કરી દઈએ છીએ અમે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે કેવું છે?
બહુ જ સારું છે. આ વખતે ધંધામાં વધારે છે અને ભાવમાં થોડો વધારો છે, તો કદાચ ભાવમાં બી સેવોનો રિટર્નમાં ભાવ વધારો થાય.
બહુ સારું છે, સહકાર બી સારું છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.